અહીંયા આવ્યો અને બાજુનું ગામ, થોડા દૂર ગામ વીજળી ગામે અમે હતા અને નસવાડી તાલુકાના, કવાંટ તાલુકાના આઠ દસ આગેવાનો મને મળ્યા અને આઠ દસ આગેવાનોએ કીધું, સાહેબ, અમારા અઠ્ઠાવીસ ગામ હાઇડ્રો પ્રોજેક્ટમાં આ લોકોએ બારોબાર સંપાદિત કરી દીધા છે અને હાઇડ્રો પ્રોજેક્ટ આવવાનો છે. અમારા અઠ્ઠાવીસ ગામના લોકોને અહીંથી વિસ્થાપિત કરવા માટે સરકારે મન બનાવી લીધું છે. કલેક્ટર, એસપી, એમના પ્રાયોજના વહીવટદાર, એમના ડીસીએફ, એમનું ખાણ ખનીજ વિભાગ, એમનું જીએમડીસી, જીઆઈડીસી અમારે ત્યાં આવે છે પોલીસને લઈને અને અમારા ગામડા અમારા ખાલી કરાવે છે. ત્યારે અઠ્ઠાવીસ ગામના લોકોને કેમ છો તમે અઠ્ઠાવીસ ગામના માત્ર નથી, તમારી સાથે એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ પણ છે. કોઈની તાકાત નથી, કોઈની તાકાત નથી અમારા આદિવાસીઓને અહીંથી ઉઠાડીને બહાર લઈ જશે. જે દિવસે આ ગુજરાતની ભાજપની સરકાર અમારા અઠ્ઠાવીસ ગામના આદિવાસીઓને ઉઠાડવા માટે આવશે, એ દિવસે ચૈતરભાઈ, રતનસિંહ, રાધિકાબેન રાઠવા, વિનુભાઈ રાઠવા, નરસિંહભાઈ રાઠવા, અમારા ભંજાભાઈ રાઠવા, અમે પહેલા દંડો ખાઈશું, અમે પહેલા ગોળી ખાઈશું, પણ મારા સાથીઓ, તમે અમારી સાથે રહેજો. ભારતીય જનતા પાર્ટીની સરકારને ઉખાડીને ફેંકી દઈશું. અહીંયા ડેમો આવ્યા ત્યારે અમારા લોકોને વિસ્થાપિત કરી દીધા તમે. અહીંયા કોરિડોર આવ્યા, અમારા લોકોને વિસ્થાપિત કરી દીધા. અહીંયા આંબા ડુંગરમાં અમારા લોકોની જમીનો લઈ લીધી તમે.
ખૂબ મોટો પ્રચાર ચાલતો હતો, અપપ્રચાર ચાલતો હતો કે અહીંયા જે સર્વે કરવા માટે આયા, ડ્રિલિંગ કરવા માટે આયા, સંશોધન કરવા માટે આવ્યા અને સંશોધન કરતા કરતા જ્યારે માલુમ થશે ત્યારે અઠ્યાવીસ ગામોને વિસ્થાપિત કરવાના. પરંતુ અમારા ગુલસિંહભાઈ રાઠવા, આપણા ભીલ હાપેશ્વરને મેં ગઈકાલે જ કીધું કે તમે જ્યારે હાપેશ્વર નર્મદા યોજનાની અંદર જે આપણા ગામડાઓ આવતા હતા, વિસ્થાપિત થયા, એ ગામડાઓને જ્યારે હટાવવાનું થયું ત્યારે એની પ્રક્રિયા સાહેબ દસ વર્ષ પહેલા થઈ ગઈ. તમને જમીન જોવા માટે મોકલ્યા, પસંદ કરવા માટે, વિસ્તારની પસંદગી માટે મોકલ્યા, તમારા ગામનું ઘરનું સર્વે થયું, તમારું સર્વે થયું. એમ કરતા કરતા ચીમનભાઈ પટેલની સરકારથી માંડીને નરેન્દ્ર મોદીની સરકાર સુધી આપણે આ વિસ્થાપિતો માટે કામ કર્યું. હવે આ તમને અઠાવી ગામ વાળાને ઉઠાવવાની વાત આ બધા ભ્રામક પ્રચાર કરે છે. એના માટે આપણે તૈયાર થવું પડે કે જો અમને અહીંયાથી વિસ્થાપિત કરવાનું થશે તો અમારા નેતાઓ પણ અમારી સાથે જ. એવો કોઈ અત્યારે વિષય નથી. એવો વિષય આવશે ત્યારે ધારાસભ્ય તરીકે હું પણ તમારી સાથે છું, મારી પણ છપ્પન ઇંચની સાથે જ.
કે તમને પણ જવાબ આપીશું. મારા સમાજને નુકસાન થશે તો હું સમાજની વચ્ચે છું, તમારી સૌની વચ્ચે છું, એની ચિંતા કરવાની જરૂર નથી.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટા ઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur. Mobile number છે seven three five double nine five three five four five. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.